રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર રૂપાલાએ કરેલી ટિપ્પણી મુદ્દે ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે જામનગરમાં પણ સતત 2 દિવસથી ભાજપ કાર્યક્રમોમાં ક્ષત્રિયાણીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. નીલકમલ સોસાયટી વિસ્તારમાં ભાજપ દ્વારા મોદીનો પરિવાર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્ષત્રિયાણીઓ પહોંચી ગઈ હતી અને રૂપાલાની ટિકિટ રદ કરોની માંગ સાથે રૂપાલા વિરોધમાં નારા લગાવ્યા હતા અને તે અરસામાં જ ત્યાં દોડધામ મચી ગઈ હતી. આ સમયે હાજર રહેલી મહિલા પોલીસ દ્વારા ક્ષત્રિયાણીઓને દૂર કરવાના પ્રયત્ન કરતા પોલીસ અને મહિલાઓ વચ્ચે ઘર્ષણ થયું હતું. આખરે કેટલીક મહિલાઓની અટકાયત પણ કરવામાં આવી હતી, ત્યારે મામલો શાંત પડ્યો હતો. ત્યારે શું હતો સમગ્ર મામલો, આવો જાણીશું વિસ્તારથી. જામનગરના નીલકમલ સોસાયટી વિસ્તારમાં 2 દિવસ પહેલા ભારતીય જનતા પાર્ટી દ્વારા મોદીના પરિવારના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સ્થાનિક ક્ષત્રિય મહિલાઓએ રૂપાલાના વિરોધમાં નારા લગાવ્યા હતા અને કાર્યક્રમમાં વિક્ષેપ ઊભો કર્યો હતો, જેનું પુનરાવર્તન ગઈકાલે રાત્રે વુલન મિલની ચાલી વિસ્તારમાં જોવા મળ્યું હતું, જ્યાં ભાજપ આયોજિત મોદીનો પરિવાર સભામાં કાર્યક્રમનો પ્રારંભ થતાની સાથે જ સ્થાનિક વિસ્તારમાં વસવાટ કરતી ક્ષત્રિયાણીઓ પહોંચી ગઈ હતી અને કેટલીક ખુરશી પર કબજો જમાવી બેસવાનો પ્રયત્ન કર્યો હતો, તેમજ રૂપાલાના વિરોધમાં નારા લગાવ્યા હતા અને ટિકિટ રદ કરોના સૂત્રો પોકારવાનું શરૂ કર્યું હતું. આ વેળાએ મહિલા પોલીસ સહિતનો બંદોબસ્ત ગોઠવાયો હતો અને મહિલા પોલીસની મોટી ટીમ ત્યાં હાજર હતી, જેમણે ક્ષત્રિય મહિલાઓને ત્યાંથી દૂર કરવાનો પ્રયત્ન હાથ ધર્યો હતો અને આ સમયે ક્ષત્રિય મહિલાઓ અને મહિલા પોલીસ વચ્ચે જોરદાર ઘર્ષણ થયું હતું. ત્યારબાદ આ ઘર્ષણ ઉગ્ર બન્યું હતું, કેટલીક ખેંચતાણ પણ જોવા મળી હતી અને આખરે અમુક મહિલાઓની અટકાયત કરી પોલીસ જીપમાં બેસાડીને લઈ ગયા હતા. અન્ય ક્ષત્રિય મહિલાઓએ એક પછી એક ત્યાંથી ધીમે ધીમે નીકળી ગઈ હતી અને મામલો ધીમે ધીમે ઠાળો પડતો જોવા મળ્યો હતો. નમસ્કાર.